પોલીસ કમિશનર સર સુરત સિટીની સૂચના અનુસાર સાયબર ક્રાઇમ સેલ દ્વારા સુરત શહેરમાં જે નાગરિકો સાથે થતા વિવિધ પ્રકારના ફ્રોડ અંગે જે એફઆઈઆર નોંધવામાં આવે છે તે અંતર્ગત ચાલુ માસમાં એક એક કરોડ અ પાંચ લાખ રૂપિયા જેટલી માત્ર રકમનો ડિજિટલ અરજ ફ્રોડ થયા અંગેની નો ફરિયાદી શ્રી દ્વારા સાયબર ક્રાઇમ સેલનો સંપર્ક કરવામાં આવતા તુરંત તેમની એફઆઈઆર નોંધવામાં આવી હતી આ જે ફ્રોડ થયો છે જેની અંદર ફરિયાદી શ્રીને એવો કોલ સાયબર ક્રિમિનલ્સ દ્વારા વિડિયો કોલ કરીને સીબીઆઈ ઓફિસર તરીકેની તથા દિલ્હી ક્રાઈમ બ્રાન્ચના અધિકારીઓ તરીકે પોતાની ઓળખ આપી ફરિયાદી શ્રીને એવું જણાવવામાં આવેલ હતું કે એક બહુ મોટું સાડા સાત કરોડ રૂપિયાનું મની લોન્ડરિંગ ફ્રોડ થયેલું છે જેની અંદર તમારા બેંકના મેનેજરની ધરપકડ કરેલી છે છે અને તમારી મેનેજર તમારું નામ આપે કે તમે આ મની લોન્ડરિંગ કેસમાં સંકળાયેલા છો જો તમારેથી બચવું હોય તો તમારા એકાઉન્ટની ડિટેલ્સ વગેરે અમને આપો અમે વેરીફાઈ કરીને જો તમારો કોઈ રોલ નહીં હોય તો અમે તમને છોડી દઈશું ત્યાં સુધી તમારે ડિજિટલ અરેસ્ટ રહેવું પડશે એવું જણાવી ફરિયાદી ને અવારનવાર કોલ કરી ડિજિટલ અરેસ્ટ હેઠળ રાખી અને પોલીસ કાર્યવાહીની અને બદનામી એકાઉન્ટમાં પૈસા જાય છે પાછા મળી જશે જે ક્રિમિનલ્સ છે તેમના દ્વારા ટ્રાન્સફર કરવામાં આવેલ હતા આ એફઆઈઆર અત્રે રજીસ્ટર્ડ થતા સાયબર ક્રાઇમ ટીમ દ્વારા ઇન્વેસ્ટિગેશન હાથ ધરવામાં આવેલ જેમાં જાણવા મળેલ કે જે એક કરોડ પાંચ લાખ રૂપિયા છે એમાંથી પચીસ લાખ રૂપિયા ફર્સ્ટ લેયરના એક જે એકાઉન્ટ હોલ્ડર છે એમના એકાઉન્ટમાં ગયા છે જેથી કૈલાશબેન ભંડેરી અને રિદ્ધેશ અંટાળા એ બંનેની અમદાવાદ ખાતેથી સાયબર ક્રાઇમ સેલ દ્વારા ધરપકડ કરવામાં આવી છે